રાજુલા પંથકમાં ભારે વરસાદ બાદ ઝુલાપરી નદીમાં કાર તણાઈ, કાર ચાલકનું ઘટના સ્થળે મોત. રાજુલા પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓ અને તળાવો છલકાયા છે. ખાસ કરીને રાજવાડા ગાજાવદર વચ્ચે વહેતી ઝોલાપરી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો છે. વરસાદના કારણે નદીમાં પાણીનું સ્તર ઝડપથી વધતા આસપાસના વિસ્તારોમાં ચિંતાનો માહોલ છે. આજરોજ એક દુઃખદ ઘટના બની, જેમાં એક કાર ઝોલાપરી નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ. કાર તણાતા કાર ચાલકને બચાવી શકાયો નહીં અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ભારે વરસાદ અને નદીના ઉગ્ર પ્રવાહને કારણે બચાવ કામગીરીમાં પણ મુશ્કેલી આવી. સ્થાનિક લોકોને તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરી અને જેસીબીની મશીનની મદદથી કારને નદીમાંથી બહાર કાઢવામાં આવી. બચાવ કાર્ય દરમિયાન સ્થાનિક લોકોની હિંમત અને જાગૃતતાને કારણે વધુ નુકસાન ટળ્યું. તંત્ર દ્વારા નદીના કિનારે રહેતા લોકોને સતર્ક રહેવા અને અનાવશ્યક રીતે નદી નજીક ન જવાની સૂચના આપવામાં આવે છે. રાજુલા પંથકમાં ચાલુ ચોમાસામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં વહેણ વધવાની ઘટનાઓ વધી રહી છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને લોકોને સલામતી અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે.